એક વખત ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે રોજના લાખ રૂપિયા લાવતો હોય અને સત્સંગનો ઘસાતો બોલે તો તે મને ન ગમે, પરંતુ સૂતો સૂતો ખાટલાની અંદર બેઠો બેઠો ખાય અને જો સત્સંગનું સારું બોલે તો એની ચાકરી હું કરાવું. આમ ગુણાતીતાનંદ સ્વામી મહારાજ એ કહેતા હતા. કારણ કે શું કે પૂજા પાઠ, આરતી, સત્સંગ આ બધું જ કરતા હોય, પરંતુ જો કોઈનો અભાવ અવગુણ લેવામાં આવે તો એ સાપ સીડીની રમતની જેમ એ જીરો ઉપર આવી જાય ભક્તિની અંદર. કારણ કે એ બીજાનો જો અભાવ અવગુણ લે.